નવરાત્રી હાલે છે, જગદંબાના રૂડા નોરતા હાલે છે. જૂના થડામાં હવા હવા વેતના ફળા પડ્યા હોય, આડી વાટના દીવા થતા હોય અને માતાજીના મઢની માલિકો લાંબી આંગળી કરો ને હામી હોકારા દેતી હોય. આવી માવડિયું એવી જગદંબાના નવરાત્રીના નવલા નોરતા હાલે છે.
તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, અમારી લાખે વાતું એ લાજ. અમે નહીં, અમારી પેઢીઓમાં જો તારી સામે અમારા વડવાએ જો આડી વાટનો દીવો કરી અને પાંચ આંગળીએ જો તને તારા ફળાની સામે જો ધૂપ દીધા હોય તો અમારી આબરૂ તારા હાથમાં છે જગદંબા, જાવા દેતી નહીં.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે.
એમને સતીમાને બહુ માને, એટલે એકાદ કડીમાં હે મારી સતીમાનો નેહડો લીલો કે જાગતી જોગ માયા.